Hello friends, welcome to my channel Aryan classes. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર એક ભણી રહ્યા છીએ, તો તેને આપણે થોડું કન્ટિન્યુ કરવાનું છે. આજે આપણે વિધાનના રૂપો અને તેના પ્રકારોની અંદર સત્યતા મૂલ્યના નિયમો જોવાના છીએ. તો કે સત્યતા મૂલ્યના નિયમો એટલે શું? ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જેમને શું નથી આવડતું? તો કે એમને સત્યતા કોષ્ટક નથી આવડતું. સાચી વાત? તો કે હા, એકદમ સાચી વાત છે. તો તમારે જો સત્યતા કોષ્ટક વ્યવસ્થિત શીખવું હોય, સત્યતા કોષ્ટક તમારે વ્યવસ્થિત શીખવું હોય તો તમારે શું કરવું પડે? તો કે સત્યતા મૂલ્યના નિયમો તમને આવડતા હોવા જોઈએ. હવે સત્યતા મૂલ્યના નિયમમાં પહેલો નિયમ આવશે સમુચ્ચયનો. કોનો આવશે? સમુચ્ચયનો. એક મિનિટ, ચલો પહેલો નિયમ આપણે જોઈશું સમુચ્ચયનો. તો કે સમુચ્ચય એક કારક છે, આપણને ખબર છે? તો કે હા, આપણને ખબર છે. હવે જો સમુચ્ચયનો તમને સત્યતા મૂલ્યનો જો નિયમ આવડતો હોય તો તમને સત્યતા કોષ્ટક બનાવવામાં કોઈ તકલીફ ના પડે. ઇવન તમને એકથી લઈ અને ચાર ચેપ્ટર તમને એકદમ વ્યવસ્થિત કડાકટ આવડી જાય. જો તમને આ નિયમોમાં ખબર પડતી હોય તો તો સત્યતા કોષ્ટકમાં તમારો એક પણ માર્ક્સ નહીં કટ થાય. ઓકે, ચલો અહીંયા તમને કહ્યું છે સમુચ્ચય. આ સમુચ્ચયનું પ્રતીક છે. આપણે આમ કરી અને આમ બનાવીએ ને, એ સમુચ્ચયનું શું છે? તો કે આ પ્રતીક છે. અને સમુચ્ચયનો નિયમ શું થાય છે સત્યતા મૂલ્યનો? તો જુઓ અહીંયા સમુચ્ચયનો સત્યતા મૂલ્યનો નિયમ છે કે જો ડબલ ટી હોય તો જ તમારી એની સામે ટી મૂકવાનો. જો ડબલ ટી ના હોય તો તમારે શું મૂકી દેવાનો? એફ મૂકી દેવાનો. તો ટૂંકમાં જો યાદ રાખવું હોય તમારે સમુચ્ચયનો નિયમ તો ટી ટી તો ટી, નહીં તો એફ. આટલું તમે યાદ રાખી શકો. જો તમને ડબલ ટી સાદા વિધાનોમાં દેખાય તો જ તમારે એની સામે ટી મૂકવાનો થાય. જો ડબલ ટી ના દેખાય, ડબલ ટી સિવાય બીજું એક્સ વાય ઝેડ હોય તો તમે શું મૂકી દેશો? તો કે એફ મૂકી દેશો. હવે ડબલ ટી સિવાયનું એક્સ વાય ઝેડ એટલે તમે શું કહેવા માંગો છો? તો ડબલ ટી સિવાયનું એક્સ વાય ઝેડ એટલે હું આવું કહેવા માંગુ છું કે જો તમને સાદા વિધાનોની અંદર ટી એફ હોય અથવા તો ડબલ એફ હોય અથવા તો એફ ટી હોય, આવું તમને જોવા મળે તો તમે શું મૂકશો? તો કે એફ મૂકશો. પણ જો ટી ટી જોવા મળે તો શું મૂકશો? તો કે ટી મૂકશો. એટલે જો અહીંયા કીધું છે કે ડબલ ટી જોવા મળે તો જ એની સામે તમારે ટી મૂકવાનું. અહીંયા ડબલ ટી હતા તો મેં એની સામે ટી મૂક્યો, પણ અહીંયા ચો કોઈ પણ જગ્યાએ તમને ડબલ ટી દેખાય છે? તો કે ના, તો એની સામે તમારે શું મૂકી દેવાનું? તો કે એફ મૂકી દેવાનું. આ તો બહુ સહેલું છે. તો આવું ખબર હોય તો અમને તો ફટાફટ સત્યતા કોષ્ટક આવડે. તો એટલા માટે જ કહું છું સત્યતા મૂલ્યના નિયમો મોસ્ટ આઈએમપી છે સત્યતા કોષ્ટક યાદ રાખવા માટે અને શીખવા માટે. ચલો હવે વિકલ્પન જોઈ લઈએ. તો વિકલ્પનની અંદર શું છે? તો કે વિકલ્પનમાં ડબલ એફ હોય તો એની સામે એફ મૂકી દો, નહીં તો ટી મૂકી દો. સમુચ્ચયનું ઊંધું કરો એટલે વિકલ્પન થઈ જાય. જો એનાથી થોડું વિરોધાભાસ. ડબલ એફ હોય તો એફ મૂકો, નહીં તો ટી મૂકી દો. તમને ડબલ એફ જોવા મળે તો તમે શું મૂકશો? એફ. નહીં તો તમારે શું મૂકી દેવાનું થાય? તો કે ટી મૂકી દેવાનું થાય. રેડી? તો કે હા, રેડી છે. ચલો કેવી રીતે ફરી સમજાવી દઉં. તો કે તમને સાદા વિધાનોમાં એફ એફ આપેલો હોય તો એની સામે તમારે એફ મૂકવાનો. જો એફ એફ ના હોય, ટી હોય, ડબલ ટી હોય, એફ ટી હોય, ટી એફ હોય તો તમારે ટી મૂકવાનો.
ડબલ એફ હોય તો જ એફ મૂકવાનો, ન બાકી ટી મૂકી દેવાનો. બસ, ખબર પડે કે હા પડે છે. ચલો આગળ જઈએ. તો હવે આપણે જોઈશું શરતીનો નિયમ. તો કે શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ શું છે? તો શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ થાય કે જો તમારે સાદા વિધાનોની અંદર ટી એફ હોય તો તમે એની સામે શું મૂકશો? એફ, નહીં તો તમારે શું મૂકી દેવાનો? ટી. હવે હાલ તમને થતું હશે કે આ શું માંડ્યું છે, ટી એફ ને એફ ટી ને એફ એફ ને ટી ટી. તો હું તમને એમ કહું છું કે દસ વાર તમે ખાલી આ નિયમો લખીને તૈયાર કરી નાખો, પછી મને કહેજો તમને સત્યતા કોષ્ટક ના આવડે તો. કારણ કે સત્યતા કોષ્ટક છોકરાઓને એટલા માટે નથી આવડતું કે એમને આ નિયમમાં ખબર જ નથી. રેડી? એટલે ખાસ કહી દઉં છું, જો તમારે સત્યતા કોષ્ટક શીખવું હોય તો આટલા નિયમો કમ્પ્લીટ તૈયાર કરી નાખો. ચલો, શરતીનો નિયમ શું થશે? તો કે ટી એફ હોય તો ત્યાં એફ મૂકવાનો, નહીં તો ત્યાં ટી મૂકી દેવાનું. રેડી? તો કે રેડી. ચલો આગળ જોઈએ તો કે અહીંયા દ્વિશરતી આવશે, સોરી અહીંયા દ્વિશરતી આવશે, ડબલ એરો આવશે. તો આ દ્વિશરતીનો નિયમ છે. તો દ્વિશરતીમાં એવો નિયમ છે, દ્વિશરતી એવું કહેવા માંગે છે કે જો મારે તો ડબલ ટી હોય, જો ડબલ ટી આપેલા હોય તો એ તમારે ટી મૂકવાનો, અને જો ડબલ એફ તમને દેખાય તો એ તમારે ટી મૂકવાનો. જો ડબલ ટી ના હોય, ડબલ એફ ના હોય ને તો તમારે શું મૂકી દેવાનું? એફ. ફરી સમજાવું, ડબલ ટી હોય તો એ ટી મૂકો, ડબલ એફ હોય તો એ ટી મૂકો. ઘણા બધા આ નિયમની અંદર થોડું આઘા પાછું ને બીજી રીતે સમજાવે છે, પણ મને આ રીત ઇઝી પડે છે એટલે હું આ રીતે સમજાવું છું. તમને તમારા શિક્ષકે બીજી કોઈ રીત સમજાવી હોય તો ખબર નથી, પણ મને આ ઇઝી પડે છે એટલે હું આવી રીતે સમજાવું છું. જો ડબલ ટી હોય તો એ ટી મૂકો, ડબલ એફ હોય તો એ ટી મૂકો. તો કઈ જગ્યાએ એફ મૂકવાનું? તો જે જગ્યાએ ડબલ ટી ડબલ એફ ના હોય તે જગ્યાએ એફ મૂકી દેવાનો. મતલબ ટી એફ હોય તો તમે એફ મૂકો, એફ ટી હોય તો તમે એફ મૂકો. થઈ ગયું. આ તો એના એ જ. જો તમને અહીંયા ડબલ ટી જોવા મળે, ડબલ ટી હોય તોય ટી મૂકો, ડબલ એફ હોય તોય તમે ટી મૂકો. અને આના સિવાય ડબલ ટી ડબલ એફ ના હોય તો શું મૂકી દેવાનું? તો કે એફ મૂકી દેવાનું. હવે આ બધાનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? જ્યારે આપણે સત્યતા કોષ્ટક બનાવશું ને ત્યારે હું તમને સમજાવીશ કે જો હવે નિયમ આવ્યો તો તમે કહેશો કે હા નિયમ આવ્યો. એટલા માટે કહું છું દરેકે દરેક વિદ્યાર્થી, જો તમે વિડીયો જોવો છો, તમને સત્યતા મૂલ્યના નિયમો નથી આવડતા તો દસ વખત લખો, એકવાર ખાલી નિયમો તૈયાર કરી લો, પછી જુઓ તમને તત્વજ્ઞાન ભણવાની કેવી મજા આવે છે. ઓકે, ચલો હવે તમને અહીંયા આપ્યું છે નિષેધ. પાંચમા નંબરે શું છે? નિષેધ. તો નિષેધનો નિયમ શું છે? તો નિષેધની અંદર નિષેધ એવું કે મારે તો બીજું કંઈ નહીં, ટી હોય ને તો તમારે એફ મૂકવાનો અને એફ હોય તો ટી મૂકવાનો. બસ, ટી તો એફ ને એફ તો ટી. ટી હોય તો એફ મૂકી દો અને એફ હોય તો ટી મૂકી દો. સત્યતા કોષ્ટકમાં સાદા વિધાનમાં જો ટી હોય તો તમે સંયુક્ત વિધાનમાં એફ મૂકો અને જો એફ હોય તો ટી મૂકો. બસ, આ શું છે? સત્યતા મૂલ્યના નિયમો. બસ આટલું મસ્ત વ્યવસ્થિત એકવાર કમ્પ્લીટ તૈયાર કરી લેશો તો તમને સત્યતા કોષ્ટક બનાવતા દુનિયાની કોઈ તાકાત નહીં રોકી શકે, હે ને? તમને જે તકલીફ પડે છે ને સત્યતા કોષ્ટક બનાવવામાં, એમાં કોઈ તકલીફ નહીં પડે. બસ આટલું તૈયાર કરી લો વ્યવસ્થિત. રેડી? ચલો, વધારે વાત નથી કરવી, મળીશું આપણે આગળના વિડીયોમાં. અને હવે આપણે પાંચ માર્ક્સના વિભાગીમાં પૂછાતા પ્રશ્નો ઉપર જઈશું. ચલો આવો ફટાફટ આગળના વિડીયોમાં.